MilkUp application. હવે MilkUp એપ્લિકેશનમાં આપણે આપણું એકાઉન્ટ કેવી રીતે ક્રિએટ કરી શકીએ તે જોઈશું. તો અહીંયાથી આપણે MilkUp એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. તો અહીંયા આપણને આપણી પસંદીદા language ચૂઝ કરવાની છે. તો અહીંયા હું ગુજરાતી પર ક્લિક કરીશ, ચાલુ રાખો પર ક્લિક કરીશ. હવે અહીંયાથી આગળ વધો પર ક્લિક કરીશ, આગળ વધો પર ક્લિક કરીશ, શરૂ કરો. હવે અહીંયા મારે મારું પૂરું નામ નાખવાનું છે. અહીંયા મારે મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. અહીંયા પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. અહીંયા તે જ પાસવર્ડ ફરીવાર દાખલ કરવાનો છે. હવે ખાતું બનાવો પર ક્લિક કરવાનું છે. હવે તમે જે નંબર દાખલ કર્યો છે તેના પર એક ઓટીપી આવશે, તો અહીંયા એ ઓટીપી દાખલ કરવાનો છે. ઓટીપી ચકાસો પર ક્લિક કરવાનું છે. હવે આપણે જે વસ્તુ સપ્લાય કરીએ છીએ તે વસ્તુનો પ્રકાર અહીંયા સિલેક્ટ કરવાનો છે. જેમ કે હું દૂધ અને છાશ સપ્લાય કરું છું તો મારે એ સિલેક્ટ કરવાનું રહેશે. આગળ વધો પર ક્લિક કરીશું. હવે હું જે પ્રોડક્ટ સપ્લાય કરું છું તે પ્રોડક્ટ મારે સિલેક્ટ કરવાની છે, જેમ કે ગાયનું દૂધ, ગીર ગાયનું દૂધ અને સાદું છાશ. હવે આગળ વધો પર ક્લિક કરીશ. હવે આ પેજ પર તમે તમારા ગ્રાહકને ઓર્ડર કરવાનો છેલ્લા સમય સુધી કેટલા વાગ્યા સુધી તમે ઓર્ડર કરવાની મંજૂરી આપો છો તે સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા તમારે એ સમય નક્કી કરવાનો છે. જેમ કે હું છ વાગ્યા સુધી મારા ગ્રાહકને ઓર્ડર આપવાની મંજૂરી આપું છું, તો હું અહીંયા છ એએમ અને સાંજે મારે એમને સાંજે છ વાગ્યા સુધી હું એમને ઓર્ડર આપવાની મંજૂરી આપું છું, તો મારે અહીંયા એ ટાઈમ લખવાનો છે. હવે અહીંયા હું સવારથી કે સવારે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી હું ઓર્ડરનું વિતરણ કરીશ એ સમય મારે આપવાનો છે. તો અહીંયા હું સવારે છથી સવારે નવ સુધી ઓર્ડરનું વિતરણ કરીશ અને સાંજે છથી આઠ સુધી હું દૂધનું વિતરણ કરીશ. તો અહીંયા મારે ગ્રાહકને કેટલા વાગ્યા સુધી ઓર્ડર આપી શકીએ એ ટાઈમ નક્કી કરવાનો છે અને હું કેટલા વાગે મારા ગ્રાહકને ઓર્ડર પહોંચાડીશ એ ટાઈમ નક્કી કરવાનો છે. હવે અહીંયાથી આગળ વધીશું. હવે અહીંયા અલો પર ક્લિક કરવાનું છે. હવે આ પેજથી મારે ડિલિવરી બોય ઉમેરવાનો છે, તો હું ડિલિવરી બોય ઉમેરીશ. હવે હું અહીંયા ડિલિવરી બોયનું ઈમેલ એડ્રેસ નાખીશ. હવે અહીંયા મારે એનો પાસવર્ડ ક્રિએટ કરવાનો છે.
ડિલિવરી બોય ઉમેરો પર ક્લિક કરીશ અને આ સક્સેસ. હવે હું અહીંયાથી મેન્યુઅલી પણ ડિલિવરી બોય ઉમેરી શકું છું. તો અહીંયા મારે એનું પૂરું નામ આપવાનું છે, એનો કોન્ટેક્ટ નંબર, અહીંયા એનું ઈમેલ એડ્રેસ અને એનો પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. હવે ડિલિવરી બોય ઉમેરો પર ક્લિક કરીશ. સક્સેસ. હવે આપણે અહીંયાથી આગળ વધીશું. હવે આ પેજ પર તમારે તમારા બેંક ખાતાની વિગતો આપવાની છે. તો અહીંયા મારા બેંકમાં જે નામ છે એ અહીંયા આપવાનું રહેશે. અહીંયા ખાતા નંબર, અહીંયા આઈએફએસસી કોડ, અહીંયા બેંકનું નામ, અહીંયા શાખા નામ અને સાચો અને સબમિટ કરો પર ક્લિક કરવાનું છે. હવે તમે એપ્લિકેશન વિશે વધારે માહિતી લેવા માગતા હોય તો અહીંયા હા પર ક્લિક કરવાનું છે અથવા તો ના પર. અહીંયા હા પર ક્લિક કરવાથી એપ્લિકેશન આપોઆપ બધી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરશે કે ક્યાંથી કઈ વસ્તુમાં આપણે શું લેવાનું છે અને કેવી રીતે કરવાનું છે. તો અહીંયા હું હા પર ક્લિક કરીશ તો અહીંયા એ મને સૂચના આપે છે. પછી એનાથી આગળ વધીશું. પ્રોફાઇલ વિશે સમજાવે છે. પછી અહીંયાથી તમે અહીંયા પ્રવાસ સ્થળો પર ક્લિક કરશો તો એપ્લિકેશન તમને આપમેળે માહિતી આપવાનું બંધ કરશે. તો હું અહીંયાથી પ્રવાસ સ્થળો પર ક્લિક કરું છું અને એકાઉન્ટ ક્રિએટ થઈ ગયું છે.